નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 3 જાન્યુઆરી 2024. જોઈએ આજના સમાચાર.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, hospital road, Bhuj.
News of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
કચ્છમાં ક્ષય નિવારણ જાગૃતિ અભિયાન ચલાવતા સાયકલ યાત્રીઓનું ભુજની જાયન્ટ્સ તથા ગુર્જર ક્ષત્રિય સમાજ દ્વારા સન્માન કરાયું. Jiants Group Of Bhuj તથા શ્રી કચ્છ ગુર્જર ક્ષત્રિય સમાજ ભુજ દ્વારા તારીખ 2/1/2024ના રોજ સાયકલ યાત્રા કરીને કચ્છમાં પર્યાવરણ અને ક્ષય રોગ નિવારણ જાગૃતિ અભિયાન ચલાવતા મુંબઈના સાયકલ યાત્રીઓ શ્રી મંગલભાઈ ભાનુશાલી, જયેશભાઈ ચૌહાણ તથા જીતેન્દ્રભાઈ જૈનના સન્માન તથા મિલનનો કાર્યક્રમ પ્રમુખ અરુણકુમાર જોશીના અધ્યક્ષ સ્થાને રાખેલ હતો. બંને સંસ્થાઓ દ્વારા સાયકલ વીરોનું કુમકુમ તિલક કરી, બુકે અને શાલ ઓઢાડી સન્માન કરવામાં આવેલ હતું. માંડવીના ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવેની પ્રેરણાથી પર્યાવરણ જાગૃતિ અને ટીબી મુક્ત કચ્છના સંદેશ સાથે કચ્છના વિવિધ વિસ્તારોમાં 750 કિલોમીટરની સાયકલ યાત્રા કરનાર ત્રણેય ભાઈઓએ પોતાના અનુભવો શેર કરેલ હતા. આઈપીપી વિનોદભાઈ ચૌહાણ તથા કચ્છ ગુર્જર ક્ષત્રિય સમાજના પ્રમુખ ડોક્ટર દેવેન્દ્રભાઈ પરમાર મંચસ્થ રહ્યા હતા. ભુજ ગ્રુપના અગ્રણીઓ ડોક્ટર મધુકાંતભાઈ આચાર્ય, પ્રદીપકુમાર જોશી, હેમંતભાઈ ઠક્કર, જયસિંહભાઈ પરમાર, નિષદભાઈ મહેતા, સભ્યો શ્રી વિનોદભાઈ ગોર વગેરે અનેક સદસ્યો હાજર રહ્યા હતા. કાર્યક્રમનું સંચાલન મંત્રી અભિલાષભાઈ મહેતાએ કરેલ. શ્રી હેમંતભાઈ ઠક્કરે આભાર વિધિ કરેલ હતી. સાયકલ યાત્રીઓએ પોતાની કચ્છ યાત્રાના અનુભવો વર્ણવી સન્માન બદલ Jiants Group Of ભુજનો આભાર માનેલ હતો. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી.
અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ 2012માં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને 2024માં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી 20,000થી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number 9909602928. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. વીજળીનો સમજપૂર્વક ઉપયોગ ભવિષ્ય ઉજળું રાખશે.
ખેડૂતો પોતાના સાધનો દ્વારા વીજળી બચાવી શકશે. ઘરમાં વીજ ઉપકરણોના સમજપૂર્વક ઉપયોગ દ્વારા ઉર્જા બચાવી શકાશે.
ગૃહિણીઓ પણ વીજળીની બચતમાં આપી શકે છે મુખ્ય યોગદાન.
ઉદ્યોગપતિઓ તેમની ફેક્ટરીમાં પણ વીજ વપરાશમાં ઘટાડો કરી શકે છે. દરેક નાગરિકનું કર્તવ્ય વીજળીનો શ્રેષ્ઠ અને કરકસરપૂર્વકનો ઉપયોગ, ભાવિ પેઢીના વિકાસ માટે આપણું યોગદાન. વધુ જાણકારી માટે નજીકની વીજ કચેરીનો સંપર્ક કરો.
પશ્ચિમ ગુજરાત વીજ કંપની લિમિટેડ, વર્તુળ કચેરી, ભુજ. વીજળી બચાવી દેશના ભવિષ્યને પ્રકાશિત બનાવો. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.